હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અરીસામાં ઘડિયાળનો સમય નક્કી કરવો, એટલે કે એવા પ્રશ્નો પૂછાતા હોય કે જો ઘડિયાળમાં ત્રણ ને ત્રીસ થયા હોય વાગ્યા હોય તો અરીસામાં કેટલો સમય બતાવશે? આવા પ્રશ્નો આઈબીપીએસ, પછી બેંક ક્લાર્ક, પછી બિન સચિવાલય, PGVCL, UGVCL, MGVCL, DGVCL જેવી એક્ઝામમાં પૂછાતા હોય છે. તો આજે આપણે એ જોઈશું કે અરીસામાં ઘડિયાળનો સમય નક્કી કરવો એટલે કે કેટલા વાગ્યા હશે ઘડિયાળનો સમય એમ. તો આજે આપણે જોઈએ તો અહીંયા પહેલાં એક નોંધ છે કે જો સમય એકથી અગિયાર વાગ્યા વચ્ચેનો હોય તો જે તે સમયને અગિયાર સાઠમાંથી બાદ કરવા. જો તમને સમય એકથી અગિયાર વચ્ચેનો આપેલો હોય તો તમારે કેટલામાંથી બાદ કરવા? અગિયાર સાઠમાંથી બાદ કરવા. ચલો ઉદાહરણ તરીકે જોઈએ તો જો ઘડિયાળમાં પાંચ ને વીસ વાગ્યા છે તો અરીસામાં કેટલો સમય બતાવશે? એટલે કે પાંચ વીસ એ એકથી અગિયાર વચ્ચે આવી જાય તો બરોબર. તો કેટલામાંથી બાદ કરવા? અગિયાર સાઠમાંથી જે સંખ્યા જે તમને સમય આપ્યો હોય એ બાદ કરો, એટલે કે એકથી અગિયાર પાંચ વીસ આવી જાય, એટલે અગિયાર સાઠમાંથી તો અગિયાર સાઠ ઓછા કેટલો સમય આપ્યો તમને? પાંચ વીસ, પાંચ વીસ. ચલો શૂન્ય ચાર સો. એનો મતલબ શું કહે છે કે અરીસામાં કેટલા દેખાશે, કેટલા વાગ્યા હશે? તો અરીસામાં કેટલા? સો ચાલીસ વાગ્યા હશે. ઓકે, એવી જ રીતે બીજું ઉદાહરણ કે જો ઘડિયાળમાં ત્રણ ત્રીસ વાગ્યા હશે, ત્રણ ને ત્રીસ વાગ્યા હશે તો અરીસામાં કેટલા સમય બતાવશે? એટલે આમાં શું ત્રણ ત્રીસ એટલે એકથી અગિયારની વચ્ચે આવી જાય છે, બરોબર. તો કેટલામાંથી બાદ કરવાના? અગિયાર સાઠમાંથી. એટલે લખવાનું કે અગિયાર સાઠ ઓછા ત્રણ ત્રીસ, બરોબર. બાદ બાકી કરીને જવાબ આવશે એ તમારો ઘડિયાળમાં અરીસામાં જે સમય બતાવતો છે એ હશે, બરોબર ને. પણ આ જ આ જે ઉદાહરણ બે રહ્યું એ તમારે શું કરવાનું છે, મારા યુટ્યુબ ઉપર કોમેન્ટ કરવાની જવાબ લખીને. મેં તમને આટલો સુધી બતાવ્યું, બાદ બાકી કરીને ખાલી જે જવાબ આવે એ કોમેન્ટ કરવાની છે, બરોબર. આ હતું એક નોંધ કે ભાઈ જો સમય એકથી અગિયારની વચ્ચે, હવે અગિયારથી હવે અગિયારથી એકની વચ્ચે સમય એટલે કે બાર વાગ્યા હોય, બાર ને પંદર થઈ, અગિયાર ને પંદર થયું હોય, એવું હોય, બાર ને પંદર થયું હોય, બાર ને ત્રીસ થયું હોય, એટલે કે બીજી નોંધ, કઈ નોંધ? તો જો સમય અગિયારથી એકની વચ્ચેનો હોય, કયો? અગિયારથી એકની વચ્ચેનો હોય તો જે તે સમયને કેટલામાંથી બાદ કરવાના? ત્રેવીસ સાઠમાંથી બાદ કરવામાં આવે છે. જોઈએ ઉદાહરણ તરીકે જોઈએ તો ઘડિયાળમાં બાર ને વીસ, કેટલા? ઘડિયાળમાં બાર ને વીસ વાગ્યા છે તો અરીસામાં શું સમય બતાવશે? એટલે બાર ને વીસ એટલે અગિયારથી એકની વચ્ચે આવે, એટલે બાર ને વીસ એટલે અગિયારથી એકની વચ્ચે આવે કેટલામાંથી બાદ કરવાના? ત્રેવીસ સાઠ. તો લખવાનું ત્રેવીસ સાઠ. આ કયો સમય? આપણે તો અગિયારથી એકની વચ્ચેનો છે એટલા માટે આપણે આનો ઉપયોગ કર્યો, બરોબર? હવે બાર ને વીસ એ ઘડિયાળનો સમય, કેટલો? ઘડિયાળનો સમય, બરોબર? હવે બાદ બાકી કરો, શૂન્ય ચાર એક એક, કેટલા થયા? અગિયાર ને ચાલીસ. સમો વાગ્યા છે? અરીસામાં વાગ્યા હશે, અરીસામાં બતાવશે. કેટલો સમય બતાવશે? અગિયાર ને ચાલીસનો સમય અરીસામાં બતાવશે, બરોબર? કોઈ પણ પૂછાય આવો દાખલો, કઈ બે નોંધ આપવાની કે જો સમય અગિયારથી એકની વચ્ચે હોય અને એકથી અગિયારની વચ્ચે હોય. જો સમય એકથી અગિયારની વચ્ચે હોય તો કેટલામાંથી બાદ કરવાના? અગિયાર સાઠમાંથી બાદ કરવાના. અને જો સમય અગિયારથી એકની વચ્ચે હોય તો ત્રેવીસ સાઠમાંથી બાદ કરવાના. જોઈએ બીજું ઉદાહરણ, ઉદાહરણ બે, ઘડિયાળમાં અગિયાર ને ત્રીસ વાગ્યા છે. કેટલા? અગિયાર ને ત્રીસ વાગ્યા છે તો અરીસામાં કેટલા વાગ્યા છે? અગિયાર ને ત્રીસ એટલે અગિયારથી એકની વચ્ચે આવે એટલે કેટલામાંથી બાદ કરવાના? ત્રેવીસ સાઠમાંથી બાદ કરવાના. અને કેટલા વાગ્યા છે? અગિયાર ને ત્રીસ, એટલે અગિયાર ને ત્રીસમાંથી બાદ કરવાના, બરોબર? આ બાદ બાકી જે આવે એ તમારો જવાબ શામાં લખવાનો, મારી કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે કે મને ખબર પડે કે તમે આ મારો વિડીયો સમજ્યા છો કે નહીં, બરોબર વિદ્યાર્થી મિત્રો? ચલો, એવી જ રીતે ઊંધું પણ પૂછાતું હોય છે. આ ભણે આપણે અરીસામાં ઘડિયાળનો સમય નક્કી કરવો. હવે એવી જ રીતે ઊંધું પણ પૂછાતું હોય છે. કેવું કેવું પૂછાતું હોય છે કે અરીસામાં દેખાતો સમય, એટલે કે અરીસામાં તમને બાર ને ચાલીસ દેખાય છે તો ઘડિયાળમાં કેટલો સમય બતાવતો હશે એવું પણ દેખાતું હોય, એવું પણ પૂછાતું હોય છે. એટલે કે ઊંધું પૂછાતું હોય છે. કેવું ઊંધું એટલે કે કેવી રીતે જોઈશું તો અરીસામાં દેખાતા સમય પરથી ઘડિયાળનો સમય ઘડિયાળનો સમય દર્શાવતો. કેવી રીતે? કશું જ નથી, એકદમ ઈઝી છે. જો સમય એકથી અગિયાર વાગ્યા વચ્ચેનો હોય તો જે તે સમયને અગિયાર સાઠમાંથી બાદ કરવામાં આવે છે. યાદ રાખજો કે જો સમય એકથી અગિયાર વચ્ચેનો હોય તો શું અગિયાર સાઠમાંથી બાદ કરવાનું. જુઓ અહીંયા જુઓ કે જો ઉદાહરણ એક જુઓ તો ઘડિયાળનો અરીસા સામે ધરતો, ઘડિયાળને અરીસા સામે જોયું તો છ ને વીસ થાય છે, તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો કેટલા વાગ્યા અહીંયા? છ ને વીસ. છ ને વીસ કેટલો સમય એટલે કે શાના વચ્ચે આવે? તો એકથી અગિયારની વચ્ચે આવી જાય કે ના આવી જાય? બરોબર. એટલે એનો મતલબ આપણે તો અગિયાર સાઠમાંથી બાદ કરવાના. તો ચલો લખો, અગિયાર સાઠ ઓછા સો ને વીસ, બરોબર? બાદ બાકી કરો, જીરો ચાર પાંચ ને ચાલીસ. એનો મતલબ શું કહે છે? પાંચ ને ચાલીસ. તો આ શું હશે? તો ઘડિયાળમાં વાગ્યા હશે કેટલા? પાંચ ને ચાલીસ, બરોબર? ખબર પડી? ફરીથી જોઈ લો, અગિયાર ને સાઠ માઇનસ છ ને વીસ. આ અગિયાર ને સાઠ શું હતું? તો એકથી અગિયાર વચ્ચેની સંખ્યા હોય એટલા માટે અગિયાર ને સાઠ મૂક્યા. અને છ ને વીસ તો આ તમને સમય આપેલો હશેનો, તો અરીસામાં સામે દેખ, ઘડિયાળમાં વાગેલા પણ અરીસા સામે દેખો તો અરીસામાં છ ને વીસ દેખાય છે. તો એ બાદ બાકી કરો તો ઘડિયાળમાં કેટલા હશે? તો પાંચ ને ચાલીસ જો ઘડિયાળમાં હશે ત્યારે તમને અરીસામાં છ ને વીસ દેખાશે, બરોબર? ઉદાહરણ તરીકે ઉદાહરણ બે જોઈએ કે અરીસામાં બે ને ચાલીસ બતાવે છે. કેટલા? બે ને ચાલીસ બતાવે છે. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો જોઈએ, અરીસામાં બે ને ચાલીસ એટલે બે ને ચાલીસ એ એકથી અગિયારની વચ્ચે આવી જાય, બરોબર? એટલે કેટલામાંથી બાદ કરવાના? તો અગિયાર સાઠમાંથી. તો અગિયાર સાઠ ઓછા બે ચાલીસ, બરોબર? આ બાદ બાકી કરી નાખો અને બાદ બાકીનો જે પણ જવાબ આવે એ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે, એટલે કે મને ખબર પડે કે તમને હું જે ટ્રિક્સ આપું છું જે એ તમને ખબર પડે છે, મેથ્સ ટ્રીક તમને ખબર પડે છે કે નહીં એ મને ખબર પડે. ચલો, એવી જ રીતે બીજું કે જો સમય એકથી અગિયારની વચ્ચે, પણ જો સમય અગિયાર ને ત્રીસ હોય, બાર ને પંદર હોય, તો એના માટે તો એના માટે નોંધ બીજી કે જો સમય અગિયારથી એકનો હોય, કેટલો? અગિયારથી એકનો હોય તો અરીસામાં દેખાતા સમયને કેટલામાંથી બાદ કરવાના? ત્રેવીસ સાઠમાંથી બાદ કરવાના. અને સમય કેટલો હોય? અગિયારથી એકની વચ્ચેનો. તો જોઈએ, ઉદાહરણ જોઈએ તો ઘડિયાળને અરીસા સામે ધરતો અગિયારને પંદરનો સમય દર્શાવે છે. ઘડિયાળને અરીસા સામે ધરતો અગિયારને કેટલો? અગિયારને પંદરનો સમય દર્શાવે છે. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો જોઈએ, અગિયારને પંદર એટલે અગિયાર અગિયારથી એકની સોરી અગિયારને પંચાવન, તો અગિયારથી એકની વચ્ચેનો સમય થઈ જાય, બરોબર? હવે કેટલા? અગિયારની એકની વચ્ચેનો તો ત્રેવીસ સાઠમાંથી બાદ કરો. તો લખો અહીંયા ત્રેવીસ સાઠ ઓછા અગિયારને પંચાવન, બાદ બાકી કરો. ચલો, અહીંયા છમાંથી ઉપર પાંચ, અહીંયા દસ, એટલે પાંચ. ઓકે, પાંચમાંથી પાંચ જોઈએ એટલે શૂન્ય, ત્રણમાંથી એક જાય એટલે બે, એકમાંથી બેમાંથી એક જાય એટલે એક.
એટલે કેટલા રહે? બાર ને પાંચ. તો આ શું હતું? ઘડિયાળમાં વાગ્યા હશે. કેટલા? ઘડિયાળમાં વાગ્યા હશે બાર ને પાંચ ઘડિયાળમાં બતાવશે, બરોબર? ચલો, એવી જ રીતે જોઈએ તો ઉદાહરણ બે, અરીસામાં બાર ને પચાસ બતાવે છે તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો અરીસામાં બાર ને પચાસ એટલે અગિયારથી એકની વચ્ચે સમય થઈ ગયો, એટલે ત્રેવીસ સાઠમાંથી બાદ કરવાના. તો ત્રેવીસ સાઠ ઓછા બાર ને પચાસ, બરોબર? આ બાદબાકીનો જે જવાબ આવે એ તમારે કોમેન્ટમાં લખીને મોકલવાનો રહેશે, બરોબર? ચલો વિદ્યાર્થી મિત્રો, ફરીથી જોઈ લઈએ. તો શું શું જોયું? તો ફરીથી પહેલાં આ જોઈ લઈએ કે અરીસામાં દેખાતા સમય પરથી ઘડિયાળનો સમય કેવી રીતે નક્કી કરશો અથવા તો શોધશો. તો જો નોંધ બે જ યાદ રાખવાની, ફક્ત એક અને બે. જો સમય એકથી અગિયારની વચ્ચે હોય તો અગિયાર સાઠમાંથી બાદ કરવું, એટલે કે અગિયાર એકથી અગિયારની વચ્ચેનો કોઈ પણ સમય હોય, નવ ત્રીસ, આઠ ત્રીસ, આઠ પંદર, બે પંદર, ત્રણ પંદર, તો કેટલામાંથી? અગિયાર સાઠમાંથી બાદ કરવું. અને જો સમય અગિયારથી એકની વચ્ચેનો હોય તો ત્રેવીસ સાઠમાંથી. કેવી રીતે? બાર ત્રીસ, બાર પિસ્તાલીસ એવી રીતે હોય, બાર વાગ્યા હોય તો પણ ત્રેવીસ સાઠમાંથી બાદ કરવું, બરોબર? આટલું જોયું. હવે બીજું મોડી આપણે દેખી ગયા કે અરીસામાં ઘડિયાળનો સમય નક્કી કરવો. તો અરીસામાં એ જ છે કે જો એકથી અગિયાર વચ્ચેનો સમય હોય તો અગિયાર સાઠમાંથી બાદ કરવું, અને જો ઘડિયાળનો સમય અગિયારથી એકની વચ્ચે હોય તો ત્રેવીસ સાઠમાંથી બાદ કરવું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને મારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો કે મારી જે કોમેન્ટ મેં કીધું હતું એ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.